વ્યારા તાપીમાંથી આ વખતે મોટી ખબર આવી રહી છે. એસીબીએ ડીવાયએસપી નિકિતા શિરોયા અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત સામે લાંચનો ગુનો દાખલ કર્યો છે. ફરિયાદી તથા તેમના કુટુંબીજનો સામે દાખલ થયેલા કેસમાં એરેસ્ટ ન કરવા માટે અધિકારીઓએ એક લાખ પચાસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. એસીબીના છટકામાં હેડ કોન્સ્ટેબલ ખાનગી કારમાં નાણાં લેવા આવ્યા હતા, પરંતુ શંકા થતાં લાંચ લીધા વગર જ કાર લઈને ભાગી ગયા હતા. આ સમગ્ર કાર્યવાહીથી ACB ટીમના PI S N બારોટના માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી. આ મામલે એસીબીએ બંને અધિકારીઓ સામે ગુનો દાખલ કરીને આગળની તપાસ શરૂ કરી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ. વ્યારા તાપીમાંથી આ વખતે મોટી ખબર આવી રહી છે. એસીબીએ ડીવાયએસપી નિકિતા શિરોયા અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત સામે લાંચનો ગુનો દાખલ કર્યો છે. ફરિયાદી તથા તેમના કુટુંબીજનો સામે દાખલ થયેલા કેસમાં એરેસ્ટ ન કરવા માટે અધિકારીઓએ એક લાખ પચાસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. એસીબીના છટકામાં હેડ કોન્સ્ટેબલ ખાનગી કારમાં નાણાં લેવા આવ્યા હતા, પરંતુ શંકા થતાં લાંચ લીધા વગર જ કાર લઈને ભાગી ગયા હતા. આ સમગ્ર કાર્યવાહીથી ACB ટીમના PI S N બારોટના માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી. આ મામલે એસીબીએ બંને અધિકારીઓ સામે ગુનો દાખલ કરીને આગળની તપાસ શરૂ કરી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.